નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આગામી અગિયાર જાન્યુઆરીના રોજ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સોમનાથ મંદિરની મુલાકાતે આવે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સોમનાથ આવે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. આગામી અગિયાર જાન્યુઆરીના રોજ પ્રધાનમંત્રી સોમનાથની મુલાકાતે આવે તેવી શક્યતા છે. રાજકોટમાં વાઇબ્રન્ટ સમિટ બાદ સોમનાથ આવે તેવી સંભાવના છે, તો તંત્ર અને પોલીસ વિભાગ દ્વારા તૈયારીઓ શરૂ કરી દેવામાં આવે છે. સોમનાથ કોરિડોર સંદર્ભે પણ પીએમ ચર્ચાઓ કરી શકે છે. Mahesh Dodiya, Nation Plus News, Gir Somnath.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.